નમસ્કાર મિત્રો, ગાય ગામડું અને ખેતી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું મારી ખેતર ઉપર અમરેલીથી એક ખેતી વિશે એક સાહેબ આવ્યા છે, તે મને મારી જમીન વિશે થોડુંક માહિતી આપશે. વડીલ, આપનું નામ શું સાહેબ?
જોવદી અશ્વિનભાઈ.
બરાબર સાહેબ, આપ અમરેલીથી કઈ ટાટા કઈ શેમાં છો આપ?
C.S.P.C. સંસ્થા રાજુલા.
બરાબર.
આપણે ટીમ્બી આપણી એક ક્લસ્ટર છે, ત્યાંથી હું આવું છું.
હા હા, બરાબર. તો
ખાસ કરીને આપણે જે દરિયાઈ વિસ્તાર છે, જે ખારાશનો ભાગ છે, એ આગળ ના વધે એ માટેના અટકાવવાના અમે કામ કરીએ છીએ.
હા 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 હા, બરાબર
કૂવા રિચાર્જ કરીએ છીએ.
બરાબર.
જે વરસાદી પાણી આવે છે એને આપણે અટકાવી અને કૂવામાં રિચાર્જ કરી એના પણ કામ કરીએ છીએ.
હા હા હા
પછી નાના મોટા ચેકડેમ હોય એ જો તૂટી ગયા હોય એનું રિપેર પણ કરીએ છીએ.
હા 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 હા, બરાબર.
અને કોઈ જગ્યાએ એવું હોય કે ભાઈ આ જગ્યાએથી પાણીનો વધારે નિકાલ થાય છે તો ત્યાં નવું ચેકડેમ પણ બનાવી દઈએ છીએ.
હા હા હા. એટલે એ જે આપણી કઈ જે છે સીએસ, શું કીધું?
C.S.P.C. ટાટા.
C.S.P.C. ટાટા, જે ટૂંકમાં ટાટા તરફથી છે, ટાટા ટ્રસ્ટ.
હા, ટાટા ટ્રસ્ટ. હા, હા
તો એ ટાટા ટ્રસ્ટ તરફથી હું આપને એમ કહું કે જો આ મારી જે જમીન છે, આપ જે આખી જોઈ રહ્યા છો, એમાંથી મારે એક જે ઓલી બાગનો 20 વીઘા છે, ત્યાં મેં પિત 3-4 વર્ષથી પાણી પિત વાડીથી પાણી અહીંયા લાવું છું.
હા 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 હા,
એટલે મને એવું લાગ્યું કે આ જમીન બગડી ગઈ છે, આ વર્ષે ઉત્પાદન કાંઈ છે.
બગડે છે. એમાં શું છે કે ઘણીવાર પાણીને અને જમીનને મેળ ન હોય એટલે આપણે એમાં ગમે એટલો ખર્ચો કરીએ પણ એમાં પૂરેપૂરું ઉત્પાદન નથી મળતું.
હા, બરાબર બરાબર.
જો મેં તમને કીધું એમ, આ તમે જે પાણી પાયું છે એમાં આ જે પાણી પાયું છે ને, આ જે પાણી જે ગયું છે એ સફેદ પટ્ટો દેખાય છે અને આ જે પાળો છે ને એ કાળો છે તમારો, બરાબર?
હા હા હા, આ તમે જોઈ રહ્યા છો. હા હા, હમ, હા, કાળો દેખ. હા, 100%, 100%.
એટલે આપણે ચોખ્ખું જ દેખાય છે કે તમારી પાણીમાં TDS વધારે છે, ખારાશ વધારે, ક્ષાર વધારે છે, કે જેના કારણે તમારે આમાં કપાસ વાવો કે માંડવી વાવો કે કોઈ પણ વસ્તુ વાવો પણ તમને પૂરતું ઉત્પાદન મળતું નથી.
એટલે ક્ષાર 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 વધારે છે. હા હા હા. તો હવે સાહેબ તમે જો, આમાં મેં છે ને મકાઈ વાવી છે, આ ત્રીજું ફેરો મકાઈ આમાં વાવી છે. ભૂંડ કાઢી ગયા હતા ભેગું, એટલે આ મેં ધાણા વાવ્યા છે. તમે આવ્યા છો તો હારે આ ધાણા પણ જોઈ લ્યો. અને તમારું શું કહેવાનું છે કે આજે અમારી આ ભાગની જમીન છે, એમાં અમારે પિત્ત કરાય કે ન કરાય?
હા, પીત કરાય, પણ જે આપણે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને તમે જો ખેતી કરો તો તમને પૂરતું ઉત્પાદન મળે.
હા, બરાબર. હા હા હા, બરાબર.
અને જો અત્યારે ઘણા ખરા ખેડૂતો એમ જ કહે છે કે ભાઈ અમને ખેતીમાં કાંઈ વધતું જ નથી, વધતું જ નથી, પણ એનું કારણ એ જ છે કે જો નવી ટેકનોલોજીના લીધે આપણે કંઈક આગળ વધશું તો આપણે જમીનમાંથી અને ખેતરમાંથી કંઈક 5 રૂપિયા.
નથી નથી રહેતું. વૈજ્ઞાનિક ખેતી અને હા, ભાઈ એનું કારણ છે સાહેબ, વધારે પડતા હું આ ગામમાં રહું છું ને, વધારે પડતા ખેડૂતો જે છે ને એ અભણ છે, અશિક્ષિત છે. અને મને થોડુંક એવું 10 વર્ષમાં હું આ ગામમાં મને એવું લાગ્યું કે જે સાહેબ લોકો છે એમની વાતમાં ધ્યાન નથી આપતા, એમને ઇગોઇઝમ આવે છે ખરે.
હા, એમ
એટલે હું તો મારા પૂરતે જો આપ ધાણા જોઈજો, ધાણામાં તમને કેમ લાગે છે સાહેબ?
જો વિક્રમભાઈ, હું તમને એમ કહેવા માંગુ છું, જો વિક્રમભાઈ મારું શું કહેવાનું કે જો આપણે 50 કે 60 વર્ષના દાદા હોય એને આપણે સમજાવવા જઈએ ને તો એ લોકો એમ જ કહે કે તમારી કરતાં તો અમે વધારે ખેતી કરી છે.
હા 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 હા, બરાબર છે, બરાબર.
જે વસ્તુ નવી ટેકનોલોજી અને આપણે એને કાંઈ પણ માહિતી આપીને તો એ આપણી વાતને સ્વીકારવાના જ નથી.
હા હા,
પણ યંગ જનરેશન છે, જો મારી જેવા અને તમારી જેવા છે, બરાબર, એને નવી ટેકનોલોજીનો આપણે વાત કરી તો એ શું કહેવાય, 50%માંથી 30% તો ગળે ઉતારવાના જ છે.
બરાબર. હા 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 હા, બરાબર છે. હા, બરાબર. હવે આ જો ધાણા છે ને મારા મહિના દિવસના થઈ ગયા છે, કેમ લાગે છે ધાણા અત્યારે?
ધાણા બહુ વ્યવસ્થિત છે. અને જો આમાં મને જો સારનું પ્રમાણ નથી દેખાતું, આમાં આ પાણી નથી એવું લાગતું.
હા, નથી દેખાતું. નહીં, એ આવ્યું છે એ જ પાણી છે સાહેબ, જે આમાં પાયું છે ને એ જ આમાં છે.
નહીં તો
એટલે દવાનો અસર હશે કે રાસાયણિક ખાતર નાખેલું છે આમ,
અને રાસાયણિક ખાતરનું
ખાતરના પ્રભાવે આ સાર ખાતરના લીધે.
ખાતરના લીધે. હા,
બરાબર. હવે આમાં આપણે
પણ જો વિક્રમભાઈ, મારું તમને એ જ કહેવાનું છે કે સામેનો જે પટ્ટો છે વચ્ચેનો એ સફેદ તમને જોવા મળે છે અને આમાં સફેદ જોવા નથી મળતો.
હા હા હા, એ જોવા મળે નહીં. એમાં શું છે સાહેબ, આમાં છે ને આ થોડોક ખાડાવાળો ભાગ છે, જે આમાં પાણી રોકાય છે એટલામાં વરસાદના હિસાબે.
હા, અને પાણી રોકાય છે ને એના લીધે એ સારું. જો આપણે કોઈ પણ માણસને છે ને, કોઈ પણ માણસ જેટલો પેશાબનો અટકાવ કરે ને, અટકાવ એટલે એને સાર અથવા શું કે પથરી થવાનો શક્યતા છે, બરાબર.
હા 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 હા, એટલું કિડની સારું થાય, 100%, 100%. બરાબર બરાબર બરાબર. હા
એમ જો જે જગ્યાએ પાણી ભર્યું રહે ત્યાં સાર જમા થવાનો છે.
હા, 100%, 100%, 100%, 100%. અને હવે સાહેબ તમને એમ કે ટાટા કેમિકલ મારે આ જમીનને લેવલિંગ કરવું હોય તો એના વિશે કોઈ માહિતી ખરી?
લેવલિંગનું તો આપણામાં નથી, પણ કંઈ હશે તો હું તમને વાત કરીશ.
કાંઈ વાંધો નહીં, આપ જાણી લેજો.
અને ખાસ કરીને હમણાં વર્મી બેડ આવવાના છે, આ કમ્પોસ્ટ આવવાના છે.
કમ્પોસ્ટ, હા, વર્મી બેડ, હા હા
અને હું એમ કહું છું કે તમારે જો માલઢોર હોય અને તમારે
હા હા, મારી પાસે હું આગળ હમણાં થોડી વાર પછી તમને મારો તબેલો બતાવવા લઈ જઈશ. અને પછી મારી જે 4 વાડીઓ છે ત્યાંથી પાણી હું અહીંયા મેં 3000 ફૂટ ત્યાંથી પાણી લંબાવ્યું છે, અહીંયા પાણી પાયું છે. એટલે આ ટૂંકમાં આજથી 10 વર્ષ પહેલાં છે ને આ બધું ખાલી વરસાદી ઉપર જ અમે ખેતી કરતા, વાડીઓમાં ખેતી કરતા.
હમ.
ચાલો મિત્રો, આજની માહિતી અહીંયા સુધી. મારા વિડીયો તમને સારા લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય શ્યામ.